ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આમ આદમી પાર્ટીની જાનની કોઈ કિંમત નથી. આજકાલ ભારતીય જનતા પાર્ટીનું શાસન એટલે આમ જનતા માટે પ્રકોપ સાબિત થયું છે. ભરૂચનો દહેજ વિસ્તાર એટલે ઔદ્યોગિક રીતે ધમધમતો વિસ્તાર. છેલ્લા કેટલાક સમયથી વારંવાર ઔદ્યોગિક વસાહતોમાં, ઔદ્યોગિક એકમોમાં કોઈને કોઈ પ્રકારની ઘટનાઓ બને છે, જેમાં કામદારોના જીવ જાય છે. આમ આદમી પાર્ટી એટલે કે સ્થાનિક લોકો જે છે તે પણ ઊંચા હાયે જીવતા હોય એવી સ્થિતિ છે. ત્યારે હમણાં 2-3 દિવસ, અઠવાડિયા પહેલાં એક કંપનીમાં બ્લાસ્ટ થયેલો, એમાં બે લોકોના મૃત્યુ થયા, એક ભાઈ ઘાયલ હોય, એક કામદાર ઘાયલ હોય, આજે પણ તે હોસ્પિટલમાં છે. આજે સવારે જ જાણવા મળ્યું કે દહેજમાં આવેલી યુનિવર્સલ કેમિકલ કંપનીમાં ફરી એક બ્લાસ્ટ થયો, જેની ગોડાઉનમાં કેમિકલ જ્યાં રાખવામાં આવ્યું હતું એ ગોડાઉનની અંદર બ્લાસ્ટ થયો. એમાં ને ખૂબ મોટી આગની જ્વાળાઓ જે દૂર દૂર સુધી જોઈ શકાય એમ હતું. આજુબાજુના વિસ્તારના જે લોકો છે, સ્થાનિક લોકો છે, એ લોકોમાં પણ ભયનું વાતાવરણ ફેલાયું હતું. સદનસીબે હજુ સુધી એવા કોઈ સમાચાર આવ્યા નથી કે એમાં કોઈ જાનહાનિ થઈ હોય, પણ આ ઘટનાઓ જે વારંવાર બને છે એને રોકવામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન સદંતર નિષ્ફળ રહ્યું છે. એનું સીધું કારણ જો કોઈ હોય તો એ જ છે કે ભારતીય જનતા પાર્ટી આ કંપનીના માલિકો સાથે જે રીતે ફ્રેન્ડલી વ્યવહાર કરે છે અને જનતાના દુશ્મન બની રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનું શાસન, એ દેખાઈ રહ્યું છે. આના માટે અમે લોકો સ્થાનિક લોકોનું એક મોરચો બનાવવા જઈ રહેલા છે અને આ તમામ જે દુર્ઘટનાઓ છે તે ન બને એના માટેની સરકાર દ્વારા કડક નીતિ બનાવવામાં આવે. ખાસ કરીને જે સેફ્ટી અને હેલ્થનો વિભાગ છે એ કડકાઈથી કામ કરે એ બનવું જોઈએ, એવા અમે પ્રયત્નો કરવાના છે. હું છું આમ આદમી પાર્ટી લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરજી.